હેલો, નમસ્કાર મિત્રો, બધા મિત્રોને જય દ્વારકાધીશ. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો બધા મિત્રોને મહાદેવર. અને આજે આપણે જઈ રહ્યા છીએ જામનગરથી લગભગ 30 થી 35 કિલોમીટર દૂર આવેલું ભોળેશ્વર મહાદેવના મંદિરે. તો ત્યાં રવિવારે સાંજના હાલીને જતા હોય છે, જામનગરથી આવે, પછી આજુબાજુમાંથી બધેથી આવે. બહુ સરસ વ્યવસ્થા હોય છે રોડ ઉપર કેમ્પની. આજે આપણે સોમવારે સવારે જઈએ છીએ દર્શન કરવા અને આવતા રવિવારે સાંજે આપણે જાશું. જે બધા પદયાત્રી લોકો જતા હોય છે એના ભેગા આપણે જાશું, ત્યાંનો વિડીયો બનાવશું. એ વિડીયો ઓલા સોમવારે આપણે અપલોડ કરશું. આમ પણ આજે આપણે મહાદેવના દર્શન કરીએ, તો ખાસ કરીને જોડાયેલા રહેજો વિડીયો સાથે. બહુ સરસ વિડીયો હોય છે, મજા આવશે અને તમને પણ દર્શન કરાવીશ. ખાસ વિનંતી છે બધા મિત્રોને, એક નવું ઓપ્શન આપ્યું છે કે તમે લાઈક કરશો આવી રીતે આમ, એટલે અહીંયા હાઈપનું ઓપ્શન આવશે, તો હાઈપ દબાવજો. નીચે આ કાળા કલરનું ઓપ્શન આવે એને એકવાર દબી દેજો, એટલે એમાં મને પોઈન્ટ મળે, બીજું કાંઈ તમને કાંઈ નુકસાની નહીં થાય, તમારા કાંઈ પૈસા નહીં જાય. અને તમારે કોમેન્ટ કરવી હોય તો આને આમ સ્લાઇડ આમ કરશો એટલે આ કોમેન્ટનું ઓપ્શન પણ આવી રીતે આમ આવી જશે. આપણી જ ચેનલ છે આ, તો એમાં તમને શીખવાડવા માટે આ કરું છું. લાઈક કરશો એટલે હાઈપનું ઓપ્શન આપશે, કદાચ પછી કોમેન્ટ કરવી હોય તો આવી રીતે આમ કોમેન્ટ કરી શકશો. મિત્રો, આવી રીતે કંઈક રવિવારના રાત્રે કેમ્પનું આયોજન હોય છે, તે પદયાત્રીઓ જાય છે તેના માટે અમુક કેમ્પના સીન તમને બતાવીશ. આ બધા કેમ્પ છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભોળેશ્વર મહાદેવના પવિત્ર જગ્યાની અંદર. હવે આપણે દર્શન કરવા જાશું. સરસ મજાના કીર્તન મંડળ પણ ચાલુ છે. હવે આ તમે જોઈ શકો છો, અહીંથી લાઈન છે આ બધી મહાદેવના દર્શન કરવા માટેની. ફૂલ.
મિત્રો, આપણે દર્શન કરી લીધા, જળ ચડાવી દીધું, દૂધ ચડાવી દીધું. અહીંયા ચાંદલા કરવાની વ્યવસ્થા બહાર રાખવામાં આવે છે. અને હવે આપણે નદીના કાંઠે તો ચક્કર મારી લઈએ, જો બિલકુલ મંદિરની સામે જ છે. અહીંયા મંદિરે આવતા તમામ મિત્રોને, ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે નદીમાં નાહવાની સાવ મનાઈ છે, ક્યાંય નાહવા દેતા નથી, કેમ કે પાણી બહુ ઊંડું છે.
અરે રે તો પ્રભુના જ દર્શન થાય, પણ તમે બાંધો સતગેરી રાખડી. અરે રે તો વાલાના જ દર્શન થાય.
અરે ગોભાઈ રે ભાઈ અરે વાલો, અરે વાલો, કાનુડો ભાગી રે ધારી રે.
અમને બોલાય વાલા, એ વાલા.
અરે હો, અરે વાલો મારે હવે મારા
તું કનૈયો કાળો છે, વનમાં રાસ રમાડ્યો છે, જન્માની કીધા છે. તું કનૈયો કાળો છે, ગોપીઓને રાસ રમાડ્યો છે. કનૈયો કાળો છે.
અરે વાલો મારે તમારી થાળી રે પતાની તારો કાનો.
મિત્રો, આપણે દર્શન કરીને પાછા વળી ગયા છીએ. હજી આ લાઈન આવડી છે. હવે બારે આપણે જે મેળાનું આયોજન છે તેમાં ચક્કર મારી લઈ. આ બાજુ પાર્કિંગ છે. આ બધી દુકાનો છે, સ્ટોલ, ચા પાણી, નાસ્તો, શેરડીનો રસ. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. મિત્રો, આવતા સોમવારે પણ આપણો વિડીયો આવશે ને એ આપણે વિડીયો રવિવારે રાતે બનાવશું કે જે મેં કેમ્પ બતાવ્યા આગળ, એ કેમ્પમાં કેટલું માણસ છે એ બધું તમને બતાવીશ. આમાં બધા પદયાત્રીઓ ચાલીને આવતા હોય છે જામનગરથી, આજુબાજુના વિસ્તારમાંથી. ઘોડેશ્વર તે રવિવારના રાત્રે નીકળે ને સોમવારે વહેલી સવારે પહોંચે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. શ્રાવણ મહિનો છે, મેળાના ઘણી જગ્યાના વિડીયો આપણે આ ચેનલમાં આવશે.
જામનગરના મેળાના વીડિયો પણ આવશે, તેમાં ત્યાંના મેળાનું આયોજન થોડુંક નોર્મલ ફેરફાર છે, તો ત્યાંનો પણ વીડિયો બનાવીશ પહેલાં આયોજનનો. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વીડિયો જોવાની મજા આવે. આ બાજુ પણ સરસ મજાનું મેળાનું આયોજન છે. ખજૂર ફારકાનું કામ ચાલુ છે ગોઠવવાનું. આ બાજુ મોટા ખજૂર ફારકાનું ફિટિંગ કામ હજી ચાલુ છે. વાતાવરણ બહુ સરસ છે, મજા આવે એવું છે ને મેળાનું આયોજન બહુ સરસ. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો ને મેં પેલા આગળ જે શીખવાડ્યું એ રીતે વિડીયોને હાઈપ કરી દેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ પણ એક કરજો. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું એક આવા નવા સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.